નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મોડાસાના સબલપુર ગ્રામ પંચાયતને પાલિકામાં સમાવવા વટ હુકમનો ગ્રામજનોએ ભારે વિરોધ નોંધાવ્યો છે. અરવલ્લી જિલ્લાના મોડાસાના સબલપુર ગ્રામ પંચાયતને પાલિકામાં સમાવતા વટ હુકમનો ગ્રામજનોએ ભારે વિરોધ નોંધાવ્યો છે. સબલપુર ગ્રામ પંચાયત કચેરી ખાતે ગ્રામ સભા બોલાવાઈ હતી, જે અંગે 22 ગામના ગ્રામજનો ગ્રામસભામાં ઉમટ્યા હતા. તો 4 દિવસ પૂર્વે જ જિલ્લા કલેક્ટરને સબલપુર પંચાયતના સરપંચ, સભ્યો અને ગ્રામજનોએ રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, જેની માંગ હજી પણ સંતોષાતા નહીં તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
અમારી ગ્રામજનોની માગણી. આજ રોજ ગ્રામ સભામાં તમામ ગ્રામજનો, પંચાયતના સભ્યો, પધારેલ ઉચ્ચ અધિકારીઓ અને તમામ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજની સભાનો મુખ્ય હેતુ આપણી પંચાયતને નગરપાલિકામાં સમાવવા માટે જે વટહુકમ બહાર પાડવામાં આવેલ છે તે બાબતે સર્વે ગ્રામજનોનો આ નિર્ણય લેવા માટે ગ્રામસભા બોલાવવામાં આવી છે. તમામ પત્રકાર મિત્રોને મારા નમસ્કાર. આજ રોજ અમારા ગામ લોકો દ્વારા તારીખ 9/9/25ના રોજ સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતને નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. તે વટહુકમ અમોને સખત વિરોધ કરીએ છીએ. અમારા વિસ્તારની 90% વસ્તી ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલી છે. નગરપાલિકાના ઉચ્ચ વેરા ભરી શકે તેમ નથી. આ નિર્ણય ગ્રામજનોની સંમતિ વગર લેવાયેલો છે. અમારી માંગ છે કે આ વટહુકમ તાત્કાલિક રદ કરવામાં આવે એવી અમારા ગામ લોકોની માંગ છે. જય હિન્દ, જય ભારત.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.